નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા, તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો, તો 2025ના વર્ષમાં મધ્યમ વર્ગને સરકારે શું આપ્યું, તો પેટ્રોલ ડીઝલનો નિર્ણય અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં નવા છે તેમને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો 52,000થી વધુ એસસી દીકરીઓનું મામેરું સરકારે ભરી નાખ્યું. મિત્રો, રાજ્ય સરકારે છેલ્લા 5 વર્ષમાં અનુસૂચિત જાતિની 52,000થી વધુ દીકરીઓના લગ્ન પૂર્ણ કર્યા અને તેમને કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત રૂપિયા 12,000ની સહાય આપી છે. આ યોજનાનો લાભ લેવા માટે 6 લાખ આવક ધરાવતા પરિવારને દીકરીના લગ્ન 2 વર્ષના ગાળામાં અરજી કરી શકે છે. મિત્રો, આ પરિવાર માટે 2 દીકરીઓને લાભ મળવાપાત્ર થાય છે. અહીં મિત્રો ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ આપેલી છે, તેના પર જઈને જો તમારા કોઈ મિત્રના નવા નવા લગ્ન થયા હોય તો તેમને આ માહિતી શેર પણ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએફને લઈને મોટા સમાચાર. મિત્રો, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું છે કે ટૂંક સમયમાં કર્મચારીઓના પોતાના પીએફ ખાતામાંથી 75% સુધીની એટીએમ અથવા તો યુપીઆઈ દ્વારા સીધી રકમ ઉપાડી શકાશે. તે માટે કોઈ ખાસ કારણ આપવાની જરૂર નહીં પડે અને આ પ્રસ્તાવ અમલમાં આવતા પીએફ ઉપાડવાની પ્રક્રિયા વધુ ઝડપી અને ડિજિટલ બનશે. મિત્રો, જેથી તાત્કાલિક જરૂરિયાતમાં કર્મચારીઓને મોટી રાહત મળશે. મિત્રો, હાલના નિયમોની માર્ગદર્શિકા બહાર પડી છે, પરંતુ આ નિર્ણયથી લાખો કર્મચારીઓને મોટો ફાયદો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો PUC વગર પેટ્રોલ અને ડીઝલ નહીં મળે. મિત્રો, દિલ્હીમાં હવે PUC વગર પેટ્રોલ અને ડીઝલ નહીં મળે. દિલ્હીના પર્યાવરણ મંત્રી મનજીંદર સિંહ સિરસાના જણાવ્યા અનુસાર BS6થી નીચેના વાહનો પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમણે ઉમેર્યું છે કે વધારાના નિયમો ફક્ત માન્ય PUC ધરાવતા વાહનોને જ ઈંધણનો ઉપયોગ કરવાની મંજૂરી આપશે, જેને અને મિત્રો દિલ્હીની બહારથી આવતા BS6થી નીચેના વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવશે અને તેમને જપ્ત પણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તલાટીઓ માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, તલાટીઓના કૂતરા ગણતરી અને પકડવાની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવી છે. અગાઉ કામગીરી મામલે તલાટીઓ દ્વારા વિરોધ થતા હવે વિકાસ કમિશનરે પણ પરિપત્ર કરી આ કામગીરીમાંથી મુક્તિ અપાવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એનસીઈઆરટીનો મોટો નિર્ણય. મિત્રો, શિક્ષણમાં એઆઈનું મહત્વ વધતા એનસીઈઆરટી દ્વારા ધોરણ 11 અને 12માં એઆઈને સ્વતંત્ર વિષય તરીકે દાખલ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2023 હેઠળ ફાઉન્ડેશન એન્ડ મેથ્સ ઓફ એઆઈનો નામનો નવો વિષય શરૂ થશે. વર્ષ 2026 અને 27માં ધોરણ 9 અને 11માં, જ્યારે 2027 અને 28થી ધોરણ 10 અને ધોરણ 12માં આ નવા અભ્યાસક્રમનો અમલ શરૂ થશે. મિત્રો, આ નિર્ણય વિદ્યાર્થીઓના ભવિષ્યને ડિજિટલ દુનિયા માટે સજ્જ કરવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં જમા થઈ સહાય.
મિત્રો, કમોસમી વરસાદથી થયેલા નુકસાન સામે ગુજરાત સરકારે 10,000 કરોડનું ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કર્યું છે. કૃષિમંત્રીના જણાવ્યા મુજબ અત્યાર સુધીમાં 5300 કરોડથી વધુની રકમ ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂકી છે. સરકારે હેક્ટર દીઠ સહાય 11,000થી વધારીને 22,000 રૂપિયા કરી છે. મિત્રો, આ ઉપરાંત ટેકાના ભાવને ખરીદી માટે 10 લાખથી વધુ ખેડૂતોએ નોંધણી પણ કરાવી છે. શું મિત્રો, તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નહીં? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી પણ દેજો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. મિત્રો, 17 ડિસેમ્બરના રોજ ભારતીય બજારમાં સોનાના ભાવમાં નજીવો ઘટાડો જોવા મળ્યો છે. હાલ 24 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામ 1,33,850 રૂપિયા આસપાસ ટ્રેડ થઈ રહ્યું છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 1,22,690 રૂપિયા છે. મિત્રો, વૈશ્વિક પરિબળો અને ડોલરની વધઘટ વચ્ચે બજારમાં સ્થિરતા જોવા મળી રહી છે. ચાંદીના ભાવમાં કોઈ મોટો ફેરફાર નથી થયો અને મિત્રો, લગ્નની મોસમમાં સોનાની માંગ વધતા વધારો ઘટાડો થઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો તમારા બેંક ખાતામાં નોમિની રાખવાના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમે 4 નોમિની બનાવી શકો છો અને સૌથી મિત્રો ખાસ વાત એ છે કે એમાં ચારે નોમિનીમાંથી દરેકનો હિસ્સો પણ નક્કી કરી શકો છો. આનો અર્થ એ છે કે તમે નક્કી કરી શકો કે કોને કેટલા પૈસા મળશે. જેમાં મિત્રો આગળ વાત કરીએ તો 2025માં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ઝીરો બેલેન્સ ખાતાઓ માટે સુવિધાઓ પૂરી પાડવાનો નિર્ણય લીધો છે. આ ખાતા ધારકો માટે યુપીઆઈ, આઈએમપીએસ, નિફ્ટ અને આરટીજીએસ જેવી ડિજિટલ પેમેન્ટની સેવાઓ સંપૂર્ણપણે મફત કરવામાં આવી છે. વાર્ષિક એટીએમ કાર્ડ ચાર્જ પણ માફ કરવામાં આવ્યો છે અને આ નિર્ણયથી ઘણા લોકોના ખિસ્સા પર સકારાત્મક અસર પડશે અને હવે તેઓ પહેલા કરતાં વધુ વધુ બચત કરી શકશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો આ વર્ષે સપ્ટેમ્બરમાં સરકારે જીએસટી સુધારા લાગુ કર્યા હતા, જેના હેઠળ કુલ 453 વસ્તુઓ પર કર દરમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. આમાંથી 413 વસ્તુઓ પર જીએસટી ઘટાડવામાં આવ્યો છે, જેનાથી સામાન્ય લોકોને રાહત મળી છે. ખાસ વાત એ છે કે લગભગ 295 આવશ્યક વસ્તુઓ સાથે જેના પર કર 12%થી ઘટાડીને 5% અથવા તો સંપૂર્ણપણે શૂન્ય પણ કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો આ વર્ષે સરકારે મધ્યમ વર્ગને નોંધપાત્ર પ્રોત્સાહન પણ આપ્યું છે. ટેક્સ સ્લેબમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે અને હવે 12 લાખ રૂપિયા સુધીની આવક કર મુક્ત એટલે કે ટેક્સ ફ્રી રહેશે. ઘણા રોજગાર ધરાવતા લોકોને આ ટેક્સ સ્લેબ ફેરફારનો લાભ મળવાની પણ અપેક્ષા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મધ્યમ વર્ગના લોકોને 2025માં શું રાહત મળી છે એ મિત્રો કેન્દ્ર તરફથી, તો એની વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે વર્ષ 2025માં સામાન્ય લોકોના આર્થિક જીવનમાં નોંધપાત્ર પરિવર્તન લાવવા માટે નોંધપાત્ર પ્રયાસો કર્યા છે. સરકાર અને નાણાકીય સંસ્થાઓ દ્વારા લેવામાં આવેલા વિવિધ નિર્ણયોએ ઘણા રોજિંદા નિયમોમાં ફેરફાર કર્યા છે. વર્ષ 2025માં બેન્કિંગ, ટેક્સ અને ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં અસંખ્ય ફેરફારો જોવા મળશે મિત્રો, જેની સીધી અસર લોકોના આવક અને ખર્ચ પર પડી છે.